નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં વિશિકા દરજી નામની આ લોકગાયિકાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ બેન એક જોરદાર લગ્ન ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો આ લગ્ન ગીત તેમના અવાજમાં ખૂબ જ જોરદાર લાગી રહ્યું છે અને દોસ્તો તમે પણ આ બહેનનો અવાજ સાંભળીને ખુશ થઈ જશો. તો સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, આ બહેને ગાયેલું લગ્ન ગીત અને તેમનો અવાજ તમને ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં આ બેને ગાયું કેવું ગીત.
મારો મોરલિયો બેઠો રે ગઢને કામ રે માણા મોસીલા વીરા તમે કોયલ રે ઉડાડો આપણા રે એ ડોલરિયા વીરા તમે કોયલ રે ઉડાડો આપણા રે.